જીવન જ્યોતે એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણિબા વિદ્યા સંકુલ તેમજ સ્વ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા ચાર જાન્યુઆરી શનિવારના રોજવેડ રોડ ખાતે આવેલા ફાર્મમાં રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ મહોત્સવમાં મોટિવેશનલ સેમિનાર પણ યોજવામાં આવ્યો હતો જેમાં મોટિવેશનલ સ્પીકર તરીકે મનીષ વઘાસિયા ઉપસ્થિત રહ્યા હતા મનીષ વઘાસિયા દ્વારા ડિજિટલ યુગમાં માણસ લાગણીહીન બનતો જાય છે ત્યારે વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણની સાથે સંસ્કાર અને સંવેદનાઓ કેળવીને પરિવાર સમાજ અને રાષ્ટ્રપ્રેમ બાબતે સમજણ આપવામાં આવી હતી આ ઉપરાંત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલી ઉપસ્થિત રહ્યા હતા તો કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી રિપોર્ટર રાહુલ મકવાણા જીપીકે ન્યૂઝ સુરત

જે મોટિવેટર છે મનીષભાઈ વઘાસિયા એમના નેજા હેઠળ આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ આનંદ અને ઉત્સાહ અને સંસ્કારનો વધારો કરે એ માટેનું આ આયોજન એટલે મણિબા વિદ્યા સંકુલ રજત મહોત્સવ આજ વિશેષ એ છે કે મનીષભાઈ નામ આયપુર સ્પર્શ

અનેક વિવિધ કાર્યક્રમો છે